કચ્છનો દરિયા કિનારો, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો અને તળ ગુજરાતનો દરિયા કિનારો. સૌથી પહેલાં કચ્છનો દરિયા કિનારો છે એ કોરીનાળથી પશ્ચિમનો ભાગ, ત્યાર પછી કોટેશ્વરથી જખૌ, જખૌથી માંડવી, માંડવીથી કંડલા. ત્યાર પછી વાત કરીએ સૌરાષ્ટ્રનો દરિયા કિનારો, તો એ કંડલાથી દ્વારકા, દ્વારકાથી વેરાવળ, વેરાવળથી ગોપનાથ અને ગોપનાથથી સાબરમતીનું મુખ. ત્યાર પછી તળ ગુજરાતનો દરિયા કિનારો છે એ ક્યાંથી શરૂ થાય? તો કે મહીથી ઢાઢર, ત્યાર પછી દહેજથી હજીરા અને હજીરાથી ઉમરગામ. આ છે ગુજરાતનો દરિયા કિનારો, આટલા વિસ્તારમાં છે, ફેલાયેલો છે. exam માં આમાંથી ક્વેશ્ચન આવી જાય તો આટલું તમારે યાદ રાખવું પડે. જો વિડીયો ગમ્યો હોય તો ફટાફટથી લાઈક કરો. Thank.